રાજુલા તાલુકાના ડુંગર ગામે ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમડી ગોહિલ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા એક શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી. આગામી સમયમાં બકરીદ જેવા મોટા તહેવાર નિમિત્તે ડુંગર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ. શાંતિ સમિતિની બેઠક દરમિયાન ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અને ઈદના તહેવારના દિવસે કોઈની લાગણી દુભાય નહીં દુભાય તે રીતના ફોટો, વિડીયોઝ અપલોડ ન કરવા જેવા અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરી. આ મીટિંગ દરમિયાન મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારી મિત્રો અને પત્રકાર મિત્રો હાજર રહી શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. રિપોર્ટર અસલમ ગહા, રાજુલા.